નમસ્કાર મિત્રો, તો મિત્રો વાત કરીએ સોરી સાંજના ફિલ્મ જે છે એ યુટ્યુબમાં આવી ગઈ છે. હવે તમારે જોવી હોય તો છેલ્લે સુધી મારો વિડીયો જોજો અને જે હું કહું છું એ ધ્યાનથી સાંભળજો. તો મિત્રો વાત કરીએ સોરી સાંજના જે ફિલ્મ છે એ ખરેખર યુટ્યુબમાં આવી ગઈ છે, પરંતુ મિત્રો ગેરકાયદેસર છે, એટલે કે ફૂલ એચડીમાં આ ફિલ્મ નથી. તો મિત્રો આવું જે લોકો કરે છે, સિનેમાઘરોમાં જઈને જે વિડીયો ઉતારે છે, આખી આખી મૂવી યુટ્યુબમાં મૂકે છે, તો એવું ના કરવું જોઈએ, કેમ કે મિત્રો જે ડાયરેક્ટર જે છે એમને ખૂબ નુકસાન થાય છે આ પરથી. તો સાથે મિત્રો તમે પણ આવું કરતા હોય તો ના કરતા. અને સોરી સાંજના ફિલ્મ સિનેમાઘરોમાં જોવા ગયા તો તમને ફિલ્મ કેવી લાગી? મને તો ખૂબ જ ગમી મિત્રો. જે ધર્મેશ શાહે અને જીતુ પંડ્યાએ જે મહેનત કરી છે એ ખૂબ સારી કરી છે અને ફિલ્મ પણ ખૂબ સારી છે, એમાં ગીતો પણ સુંદર મજાના છે. અને સાથે સાથે મિત્રો આવી જ રીતે લોકો યુટ્યુબમાંથી જે યુટ્યુબમાં મૂકે છે આવી રીતે એવું અલીગલ ફિલ્મ મૂકે છે, એવું ના કરવું જોઈએ. તો મિત્રો તમારે આ ફિલ્મ જોવી હોય તો સાથે સાથે મિત્રો વાત કરીએ તો મારા કોમેન્ટમાં લિંક છે, તમે એમાં જઈને આ ફિલ્મ જોઈ શકો છો. પરંતુ મિત્રો ફૂલ એચડીમાં નથી, ધીરજ રાખો મિત્રો. આ ફિલ્મ જે છે ફૂલ એચડીમાં આપણને જોવા મળવાની છે ઓટીટી પ્લેટફોર્મમાં કે શેમારૂ મીમાં. તો જલ્દીથી તમને શેમારૂ જે ચેનલ છે એમાં જોવા મળવાની છે. આપણે પ્રયાસ પણ કરીશું કે જલ્દીથી જલ્દી આ ફિલ્મ આવી જાય યુટ્યુબમાં. મિત્રો આવી રીતે અલીગલ જે ફિલ્મો છે એ મૂકશો નહીં, કેમ કે મિત્રો નુકસાન ખૂબ જ એમને થતું હોય છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.